નમસ્કાર વાલા પેન્શનરો તેમજ નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજે તારીખ થઈ છે બાવીસ એપ્રિલ બે હજાર ને પચીસને વાર મંગળવાર. તો આજના દિવસે આપણે ખૂબ સરસ મજાની પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ વિશે વાત કરવાના છીએ. તો પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ માટે મોટી જાહેરાત સાથે અગત્યનો એક નિર્ણય છે. તેમજ બેઝિક સેલેરી અઢાર હજાર રૂપિયાથી વધીને સીધી એકોતેર હજાર સાતસો ને ત્રણ રૂપિયા થશે. ત્યારબાદ આઠમા પગાર પંચની સમિતિની રચના ક્યારે થશે, તેમજ મોંઘવારી ભથ્થું બેઝિક પગારમાં મર્જ થશે કે કેમ? તો મિત્રો, આ બધી જ માહિતી આપણે એકદમ સરળ ભાષામાં વીડિયો બનાવ્યો છે તમારા માટે સ્પેશિયલ. તો વીડિયો ખાસ અંત સુધી જોઈ લેજો અને હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો કર્મચારીઓ માટે મોટા સમાચાર. ખરેખર સરકારી કર્મચારીઓને ટૂંક સમયમાં એક મોટી ભેટ મળવાની છે, જે અંતર્ગત કર્મચારીઓનો પગાર અઢાર હજાર રૂપિયાથી વધીને એકોતેર હજાર સાતસો ને ત્રણ રૂપિયા થશે. તો સરકાર દ્વારા જારી કરાયેલા આ અપડેટ સંબંધિત સંપૂર્ણ માહિતી જાણવા માટે આ સમાચાર સંપૂર્ણ જોઈ લેજો મિત્રો. તો મિત્રો, ખરેખર પેન્શનરો અને સરકારી કર્મચારીઓ માટે એક મોટી ભેટ છે તે જાહેર થવાની છે અને કર્મચારીઓનો જે પગાર અઢાર હજાર રૂપિયા છે મિનિમમ, તે વધીને એકોતેર હજાર સાતસો ને ત્રણ રૂપિયા થશે મિત્રો. તો સંપૂર્ણ માહિતી આપણે વિડીયોમાં વિગતવાર સમજાવી છે અને ખૂબ સરળ ભાષામાં સમજાવી છે, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો, એટલે બધી જ માહિતી તમને વ્યવસ્થિત રીતે સમજાઈ જશે. તો ત્યારબાદ વાત કરીએ તો એક કરોડથી વધુ સરકારી કર્મચારીઓ અને પેન્શનરો આઠમા પગાર પંચની રાહ જોઈ રહ્યા છે, જે સાતમા પગાર પંચનું સ્થાન લેશે. તો આ વર્ષે જાન્યુઆરીમાં આઠમા પગાર પંચની જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ હજુ સુધી પેનલની રચના કરવામાં આવી નથી. તો દરમિયાન કર્મચારીઓના મૂળ પગારમાં ડીએ મર્જ કરવામાં જે શક્યતા છે તે એક ચર્ચાનો વિષય બની ગયો છે. તો તાજેતરમાં સરકારે ડીએમાં બે ટકાનો વધારો કર્યો છે, જે પંચાવન ટકા થયો છે. તો મિત્રો, પેન્શનરો અને સરકારી કર્મચારીઓ જે આઠમા પગાર પંચની ખૂબ જ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે, જે સાતમા પગાર પંચ છે તેની જગ્યાએ લાગુ પડવાનું છે.
તો આ વર્ષે આઠમા પગાર પંચની જાહેરાત પણ કરી દીધી હતી, પરંતુ હજુ સુધી તેની પેનલની રચના થઈ નથી. તો દરમિયાન એક બીજો પણ વિષય છે જે કર્મચારીઓને વારંવાર ચિંતાનો વિષય બની ગયો છે. તો ડીએ છે તે મૂળ પગારમાં મર્જ થશે કે કેમ, તે ખાસ કરીને અત્યારે એક ચર્ચાનો વિષય છે. અને તાજેતરમાં વાત કરીએ તો સરકારે બે ટકા મોંઘવારી ભથ્થું પણ વધારી દીધું છે અને ડીએ અત્યારે હાલમાં પંચાવન ટકા મળી રહ્યો છે મિત્રો. તો ત્યારબાદ ચર્ચા કરીએ તો હવે તમને જણાવી દઈએ કે પાછલા પગાર પંચ હેઠળ ફિટમેન્ટ ફેક્ટર લાગુ થયા પહેલાં મૂળ પગારને ડીએ સાથે મર્જ કરવામાં આવ્યો હતો. આવી સ્થિતિમાં એવી અપેક્ષા રાખવામાં આવી છે કે આઠમા પગાર પંચમાં આ પદ્ધતિ અપનાવી શકાય છે. જોકે મીડિયા રિપોર્ટ્સ અનુસાર જો મૂળભૂત પગારને ડીએમાં ઉમેર્યા પછી ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવે તો તે ઘટાડી શકાય છે મિત્રો. તો મિત્રો, આપણે સાતમા પગાર પંચની વાત કરીએ તો જ્યારે સાતમું પગાર પંચ લાગુ પડ્યું હતું ત્યારે જે સાતમું પગાર પંચ લાગુ થયા પહેલાં જે મૂળભૂત પગાર હતો તેમાં ડીએને મર્જ કરવામાં આવ્યો હતો. તો આ વખતે પણ આઠમા પગાર પંચમાં પણ એવી જ બધાને આશા છે કે આ પદ્ધતિ અપનાવી શકાય અને મૂળભૂત પગારને ડીએમાં મર્જ કરી શકાય. જો મૂળભૂત પગારને ડીએમાં ઉમેર્યા પછી ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવે તો તે ઘટાડી શકાય છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો ડીએ પંચાવન ટકા થયો. તમને જણાવી દઈએ કે હાલમાં સાતમા પગાર પંચ હેઠળ લેવલ એક પર કામ કરતા સરકારી કર્મચારીઓનો લઘુત્તમ મૂળભૂત પગાર અઢાર હજાર રૂપિયા છે અને જો આ મૂળ પગારમાં પંચાવન ટકા ડીએ ઉમેરવામાં આવે તો તે સત્યાવીસ હજાર નવસો રૂપિયા થઈ જાય છે. તો અગાઉનો ફિટમેન્ટ ફેક્ટર અઢાર હજાર રૂપિયાને બદલે સત્યાવીસ હજાર નવસો રૂપિયામાં લાગુ કરી શકાય છે. જો સરકાર આ કરે તો સરકારી કર્મચારીઓના પગારમાં મોટો વધારો થઈ શકે છે. તો મિત્રો, હાલમાં તમે જાણો છો તેમ સાતમા પગાર પંચ હેઠળ લેવલ એકના જે કર્મચારીઓ હોય તો તેનો લઘુત્તમ મૂળભૂત પગાર જે હાલમાં અઢાર હજાર રૂપિયા છે અને આ મૂળ પગાર ઉપર પંચાવન ટકા ડીએ લાગુ કરીએ તો સત્યાવીસ હજાર નવસો રૂપિયા હાલમાં પગાર મળી રહ્યો છે. જે બેઝિક પગારમાં મર્જ થાય તો આ જે અગાઉનો ફિટમેન્ટ ફેક્ટર હોય તો જે અઢાર હજાર રૂપિયા છે તેને બદલે સત્યાવીસ હજાર નવસો રૂપિયા ઉપર જે ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરી શકાય છે. તો સત્યાવીસ નવસો ઉપર જો ફિટમેન્ટ ફેક્ટર લાગુ થાય તો પગારમાં મોટો એવો વધારો થઈ શકે છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચ વિશે, તો મીડિયા રિપોર્ટ્સ અનુસાર આઠમા પગાર પંચમાં એક પોઈન્ટ બાણુંથી બે પોઈન્ટ છ્યાસીની વચ્ચે ફિટમેન્ટ ફેક્ટર સૂચવી શકે છે. જો ફિટમેન્ટ ફેક્ટર પહેલાંની જેમ બે પોઈન્ટ સત્તાવન છે તો તમારો પગાર વધીને એકોતેર હજાર સાતસો ને ત્રણ રૂપિયા થશે. જો ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ છ્યાસી હોય તો પગાર ઓગણએંસી હજાર સાતસો ચોરાણું રૂપિયા થઈ શકે છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવા જ વીડિયો જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.